ગુજરાત એટીએસે ત્રણ દિવસમાં ડ્રગ્સના માફિયાઓના છક્કા છોડાઈ દીધા છે અને નવસો કરોડથી વધારેનો ડ્રગ્સ ઝડપી પાડ્યો છે, જેમાં ગુજરાતમાં બનતા એમડી ડ્રગ્સનો પણ સમાવેશ થઈ રહ્યો છે. આવનારા સમયમાં આજે એમડી ડ્રગ્સ વેચનારા પેડલરો છે તેમનો પણ નંબર આ ats લઈ લેશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતનો સૌથી મોટો લાંબો દરિયા કિનારો છે, સોળસો કિલોમીટર ધરાવતો ગુજરાતમાં દરિયા કિનારો છે. અલગ દેશોમાંથી ગુજરાતના દરિયા કિનારામાંથી આવી જે નશાકારક વસ્તુ હોય છે તે સપ્લાય થતી હોય છે, પરંતુ ઇન્ડિયન કોસ્ટગાર્ડ હોય, ats હોય કે ncb હોય તે સતત વોચ રાખતી હોય છે અને આવા નશાકારક દ્રવ્યો કહો કે ડ્રગ્સ કહો તેને ઝડપી પાડતી હોય છે. ats, ncb તેમજ ઇન્ડિયન કોસ્ટગાર્ડે છેલ્લા ત્રણ દિવસમાં જે ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં નવસો કરોડથી વધારે રૂપિયાનો ડ્રગ્સ ઝડપી પાડ્યો છે, જેમાં ચૌદ પાકિસ્તાની આરોપીઓનો સમાવેશ થાય છે. આજે ફરી એક વખત સાહીઠ કરોડનું ગુજરાતની જળ સીમામાંથી ડ્રગ્સ ઝડપાયું છે અને આ મામલે રાજ્યના પોલીસ વડા છે vikas sahay, તેમણે પત્રકાર પરિષદ કરી હતી અને આ આરોપીઓ કોણ હતા તેની સંપૂર્ણ માહિતી આપી હતી. સૌપ્રથમ તો vikas sahay જે ગુજરાતના ડીજીપી છે તે શું કહી રહ્યા છે તે તેમની વાત સાંભળો.
અટક કરવામાં આવી છે. છેલ્લા બે દિવસમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ જે ગુજરાત પોલીસની છે એના તરફથી નાર્કોટિક્સના વિષયો પર ખૂબ મોટી સફળતા અગાઉ એમને પ્રાપ્ત થઈ હતી અને ખૂબ મોટી સંખ્યામાં એમડી અને હેરોઇન એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓ, ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ તેમજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓની સાથ સહકારથી પકડવામાં આવ્યું. અને આજે મને આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને આ વિષય ઉપર ફરીથી એક ખૂબ મોટી સફળતા મળી છે. અને આ જે પ્રસ્તુત કેસ છે એ પ્રસ્તુત કેસમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી, આમ તો અગાઉ જ્યારે પણ કેસો થયા છે સમુદ્રમાં ત્યારે આઈસીજી તરફથી ખૂબ સારી આપણને સહકાર મળતી હોય છે, પણ આ ખાસ એક કિસ્સો છે અને એના માટે આપણે આઈસીજીના આઈજી સાહેબ પણ આજે આપણી સાથે વચ્ચે ઉપસ્થિત છે. પ્રસ્તુત કેસમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડની જે સાથ અને સહકારની જે લેવલ હતી એ ખૂબ જ ઉત્તમ પ્રકારની હતી અને એમની સાથ અને સહયોગ જો ન થાત તો પછી કદાચ આ કેસ નહીં થયો.
આ કેસની વિગત એ પ્રકારની છે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા પોલીસ અધિક્ષક શ્રી કે કે પટેલ નાઓને એકવીસ એપ્રિલના રોજ એવી પ્રાથમિક માહિતી મળી હતી કે ત્રણ વ્યક્તિઓ અને ત્રણે ત્રણ મહારાષ્ટ્રના રહેવાસી કૈલાશ સનત, દત્તા સકારામ અને મંગેશ તુકારામ ઉર્ફે સાહુ, એ ત્રણ વ્યક્તિઓ સમુદ્રથી, દરિયાથી કે નાર્કોટિક્સના કન્સાઇનમેન્ટ લઈ આવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અને આના માટે ગુજરાતની કોઈ ફિશિંગ બોટનો ઉપયોગ એ લોકો કદાચ કરવાના છે. શ્રી કે કે પટેલને માહિતી એવી મળી હતી કે એ લોકો બાવીસમી તારીખે સવારે કોઈપણ ફિશિંગ બોટમાં રવાના થઈ હાઈ સીમાં કન્સાઇનમેન્ટ રિસીવ કરી અને સત્તાવીસ અઠ્ઠાવીસની આજુબાજુ પરત ગુજરાત આવવાના છે. એ માહિતી મળતાની સાથે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની જે કામ કરવાની પદ્ધતિ છે એ મુજબ સિનિયર અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશન શેર કરવામાં આવ્યું અને આ ઇન્ફોર્મેશન ઉપરથી કઈ રીતે કામ કરવી તે અંગે આખી સ્ટ્રેટેજી બનાવવામાં આવી અને એ સ્ટ્રેટેજી અંતર્ગત ચોવીસમી તારીખે, ચોવીસ એપ્રિલના રોજ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા પીએસઆઈ હિતેશ વાઢેર ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેસલ સજાગમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે હાઈ સીમાં જવા રવાના અને આ જે ફિશિંગ બોટ હતી એ ફિશિંગ બોટને આઈડેન્ટિફાઈ કરવા માટે ત્રણથી ચાર દિવસ સમુદ્રમાં રહ્યા. અલ્ટિમેટલી અઠ્ઠાવીસમી તારીખે, એટલે ગઈકાલે બપોરે આ ફિશિંગ બોટ આઈડેન્ટિફાઈ થઈ અને આ ફિશિંગ બોટ ગુજરાતના સરહદથી આશરે એકસો ને વીસ નોટિકલ માઇલ દૂર હતી. ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો સજાગ ઉપર હતા એમને સાથ અને સહકારથી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના પીએસઆઈ શ્રી હિતેશ વાઢેર આ ફિશિંગ બોટને ઓવરપાવર કર્યું.
આ ફિશિંગ બોટ ઉપરથી બે વ્યક્તિઓને પકડવામાં આવ્યા. એક મંગેશ તુકારામ, જે અગાઉ મેં આપણે વાત કરી છે એ જ મૂળ રહેવાસી ભીડ મહારાષ્ટ્રના હતા, અને બીજો હરિદાસ રામદાસ રામનાથ કુલાલ, એ પણ ભીડના રહેવાસી છે. અને આ જે હરિદાસ રામનાથ કુલાલ છે, પાછળથી આપણને ખબર પડી કે અગાઉ મહારાષ્ટ્રમાં એ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પણ આરોપી તરીકે પકડાયેલા. એટલે બે ફિશિંગ બોટ ઉપર આ બે જણા મળ્યા અને આ ફિશિંગ બોટમાં સર્ચ એન્ડ સીઝર દરમિયાન કુલ એકસો ને તોતેર પેકેટ હશીશ એટલે ચરસનું મળી આવ્યું, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે સાઠ કરોડ જેવું કહેવાય છે. શ્રી કે કે પટેલ પાસે આ આખું ષડયંત્રમાં અન્ય લોકો જે ભાગીદાર હતા એની પણ ઇન્ફોર્મેશન હતી, જે અગાઉ મેં વાત કરી. એટલે અગાઉથી જ બે જગ્યાએ એટીએસની ટીમને પ્લેસ કરી દેવામાં આવ્યું, પરંતુ આપલો આપણે જાણીએ છીએ કે નાર્કોટિક્સના કેસમાં જ્યાં સુધી મુદ્દામાલ ન પકડાય ત્યાં સુધી આગળ વધવાની કોઈ શક્યતા રહેતી નથી. એટલે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના ટીમ્સને અલગ અલગ જગ્યાએ પ્લેસ કરી દેવામાં આવ્યું હતું અને અઠ્ઠાવીસમીએ બપોરે જ્યારે આ ફિશિંગ બોટ પકડાઈ અને એમાંથી આ બે વ્યક્તિઓ મંગેશ અને હરિદાસ પકડાયા અને એકસો તોતેર પેકેટ હશીશનું પેકેટ મળી ગયું, તે પછી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની એક પ્રી પોઝિશન ટીમ જે પુણેમાં હતી અને એ ટીમમાં એટીએસના police inspector V N Vaghela, police sub inspector V N Bharwad અને police sub inspector B D Vaghela, એ લોકોને અગાઉથી પુણેમાં પ્લેસ કરી દેવામાં આવ્યું હતું. અને પુણેમાંથી કૈલાશ સનપ, જે અગાઉ મેં આપણે વાત કરી, એમને પિકઅપ કરવામાં આવ્યું, ડિટેન કરવામાં આવ્યું. એની સાથે સાથે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની એક ટીમ પ્રી પોઝિશન કરવામાં આવ્યું હતું દ્વારકામાં અને એ ટીમમાં પોલીસ ઇન્સ્પેક્ટર જસ્મીન રોઝિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર બી એચ કોરાટ, બંને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવે છે, એ લોકો ત્યાં પ્રી પોઝિશન હતા. અને દ્વારકાથી દત્તા સાકારામ, મૂળ રહેવાસી મહારાષ્ટ્ર, એમને ડિટેન કરવામાં આવ્યા.
એ લોકોની પૂછપરછમાં આપણને ખબર પડી કે આ જે ત્રણ વ્યક્તિઓ છે, અગાઉ મેં આપને જે વાત કરી, કૈલાશ સનત, દત્તા સકારામ અને મંગેશ તુકારામ, છેલ્લા ત્રણથી ચાર મહિનાથી એ લોકો ગુજરાતમાં રેકી કરી રહ્યા હતા અને કોઈ પણ ફિશિંગ બોટને રેન્ટ ઉપર લેવા માટે અથવા ફિશિંગ બોટ ખરીદ કરવા માટેનું પ્રયત્નો કરતા. અને એ સમય દરમિયાન એ લોકો સંપર્કમાં આવ્યા હતા અલી અસગર હલેપોત્રા, રહેવાસી આરિફ, જે માંડવીના છે, કચ્છ. આ માહિતી આપણી પાસે હોવાના કારણે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના પીએસઆઈ એડી પરમાર ને માંડવી મોકલી આ અલી અસગર હલેપોત્રાને પણ ડિટેન કરવામાં આવ્યું છે કચ્છથી. આ અલી અસગર હેલેપોત્રા, રહેવાસી માંડવી કચ્છ, આ જે મહારાષ્ટ્રના ત્રણ લોકો હતા એ લોકો સાથે સંકલનમાં રહી પાકિસ્તાનના ડ્રગ લોર્ડ ફિદા નો સંપર્ક કર્યો અને ફિદા મારફતે આ એકસો તોતેર પેકેટ હશીશ ને મોકલવાની અને રિસીવ કરવાની આખી રચવામાં આવી. તમામ લોકોની ડિટેન્શન પછી પૂછપરછ કરવામાં આવ્યું. પૂછપરછમાં ખુલાસો થયો કે આ બે જણા એક ફિશિંગ બોટને દ્વારકાથી રેન્ટ ઉપર લીધા અને આ ફિશિંગ બોટમાં આ બે બે જણા મંગેશ તુકારામ અને હરિદાસ રામનાથ ઉપરાંત આ ફિશિંગ બોટના ટંડેલ અને અન્ય બે વ્યક્તિઓ ફિશિંગના બહાને એ લોકોને લઈ ગયા હાઈસીમાં. અને હાઈસીમાં પહોંચ્યા પછી આ ફિશિંગ બોટના ટંડેલ અને બીજા બે માણસોને બંદી બનાવવામાં આવ્યું અને બંદી બનાવવા માટે જ ખાસ આ હરિદાસ રામનાથ કુલાલ, મેં તમને જે વાત કરી, જે મહારાષ્ટ્રમાં અગાઉ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પકડાયેલા છે, એમને એમને ઉપયોગ કર્યો અને આ ત્રણ જણાને બંદી બનાવવામાં આવ્યો. એ લોકોનું પ્લાન એવું હતું કે પાકિસ્તાનના પસની એક જગ્યા છે, પસનીથી એકસો દસ નોટિકલ માઇલ દૂર આ ફિશિંગ બોટ લઈ જનાર હતા અને ત્યાંથી પાકિસ્તાનથી કન્સાઇનમેન્ટ જે આવશે એ કન્સાઇનમેન્ટ પોતાના ફિશિંગ બોટ ઉપર એ લોકો ટ્રાન્સફર કરી લેવાના હતા.
એટલે સત્તાવીસમીએ આ કન્સાઇનમેન્ટનું ટ્રાન્સફર તો પૂરું થયું અને ડ્રગની સાથે સાથે પાછા આવવા માટે જે ફ્યુઅલની જરૂર છે, જે રાશનની જરૂર છે, એ પણ પાકિસ્તાન બોટ જે આવી હતી એને એ લોકો પૂરી પાડી. પ્લાન મુજબ એ લોકો કન્સાઇનમેન્ટના ટ્રાન્સફર પૂરું થયા પછી રવાના થયા ને પ્લાન મુજબ એ લોકોને દ્વારકા આવવાના હતા અને દ્વારકામાં અગાઉ જેને એટીએસના ટીમે પિકઅપ કરી હતી દત્તા સાકારામ, એ દત્તા સાકારામ આ જગ્યા દ્વારકામાં અગાઉથી હાજર રહી એ કન્સાઇનમેન્ટ રિસીવ કરવાના હતા અને પછી ત્યાંથી આગળ લઈ જવાના હતા. એટલે એટીએસની ટીમ ગુજરાત કોસ્ટથી આશરે એકસો એંસી નોટિકલ માઇલ દૂર, એકસો દસ નોટિકલ માઇલ દૂર જઈને આ ફિશિંગ બોટ જ્યારે કન્સાઇનમેન્ટ લઈને પરત આવતી હતી ત્યારે લોકોને પકડવામાં આવી. અગાઉ મેં જે વાત કરી કે દરિયાઓમાં નાર્કોટિક્સની હેરાફેરી બાબતમાં ગુજરાત પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને એક એવી સારી નેટવર્ક ઇન્ટેલિજન્સની આ લોકોએ બનાવી ચૂક્યા છે કે જેના કારણે ઉપરા ઉપરી ગુજરાત પોલીસને બે દિવસમાં બે મોટા કેસ કરવાની સફળતા પ્રાપ્ત થઈ છે. અને એમાં ખાસ જ્યારે એ લોકો કન્સાઇનમેન્ટ લઈને બોટ લઈને અહીંયા દ્વારકા પર આવ્યા ત્યારે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓને પણ સાથે રાખીને સર્ચ અને સીઝરની કામગીરીમાં એ લોકોનો ઉપયોગ લેવામાં આવ્યો.
આમ ats આંતરરાષ્ટ્રીય જળસીમા હોય કે ગુજરાત હોય, તેમાં જે નશાકારક દ્રવ્યો વેચનાર લોકો છે તેમને ઝડપી રહી છે. ગુજરાતમાં પણ એમડી ડ્રગ્સ છે તે બનતા હતા, તેમજ અન્ય રાજ્યોમાં તેની સંટલસ હતી તેવી ચાર જગ્યા પર એટીએસે રેડ પાડી હતી અને દસથી વધારે આરોપીઓને ઝડપ્યા હતા, જેમાં બસો ત્રીસ કરોડ રૂપિયાનો મુદ્દામાલ પણ તેઓએ પકડ્યો હતો. આવનારા સમયમાં ગુજરાતમાં જે લોકો નાની નાની પડીકીઓ વેચી એમડી ડ્રગ્સ સપ્લાય કરતા હોય છે, યુવાધનને બરબાદ કરતા હોય છે અને ડ્રગ્સનો આ નશાકારક જથ્થો વેચતા હોય છે, જે કારણસર કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડતી હોય છે, તેમના પર પણ ats કહો કે જિલ્લામાં રહેલી એસઓજી કહો તે સક્રિય બનશે અને આવા પેડલરોને પણ પકડવામાં આવશે અને જેલના સળિયા પાછળ પણ ધકેલી દેવામાં આવશે. આમ ગુજરાત એટીએસને બાકીની બે એજન્સીએ સંયુક્ત રીતે ત્રણ દિવસમાં જે ઓપરેશન પાર પાડ્યું છે તે કાબિલે દાદ છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.